મોટી મોટી ખાલી વાતો કરે છે, અમે આ કરી આ કરી, કાંઈ કરતા નથી અહીંયા કોઈ. મગજમારી કરી કરી અમે થાકી જાય, આ બધા જેમ તેમ પડ્યું હોય.
તમારું નામ અને તમારું પરિચય આપજો બેન.
હા, મંજુલાબેન સુરેશ.
શું તમારે આજે આ
હવે અમા પાતેશ્વર મહાદેવ કને એટલો જ ગંદકી પડી છે, અહીંયા બધી ગંદકી પડી છે. અમને મચ્છર બહુ હેરાન કરે છે, બેસી નથી શકતા.
નગરપાલિકામાં રજૂઆત કરી છે બેન?
હા, એ એ આવતા નથી, કંઈ કંઈક આવે કે કચરા જેમ તેમ કરીને હાલાઈ જાય અને રૂગી મચ્છર અહીંયા મછલી બહુ વગરે હેરાન કરી નાખે. હા, એ શું કરે છે ધારાસભ્ય તમારા? હા હા, તમારા માંડવીના ધારાસભ્ય કંઈ કરતા જ નથી કાંઈ.
ધારાસભ્યને રજૂઆત કરી છે?
હા, એ અમે કરી પણ એ આવતા જ નથી અહીંયા કોઈ.
અચ્છા, માંડવીના ધારાસભ્ય કાંઈ કામ નથી કરતા એવું છે?
હા, અહીંયા રોગી ગંદકી પડીએ, સફાઈ કરી જાઓ કંઈ અહીંયા આવીને જોઈ જાઓ પેલે તમે, પછી કે કહેજો કેવું ગંદકી છે અહીંયા.